અહીંયા આપણે કેમ કે birthday celebration, કેમ કે દીકરા તો હોવને હોય, એક હોય કે પાંચ હોય કે 10 હોય, બધાને લાડકવાયા જ હોય. હે. તો આજે અમારે વિજયભાઈની ઘેરે 1 વર્ષનો અમારે વીર લાડકવાયો સલુડિયા પરિવારને આંગણે જે આજ પાપા પગલી પાડી અને એમ કહેવાય લાડ ઘેલો હોય એનું સેલિબ્રેશન, એમાંય આપણું ભગવતી યુવક રામા મંડળ જે આજે અહીંયા ગુણગાન ગાય છે ને એમાંય હિન્દવા પીરના સાનિધ્યમાં વીરનો બર્થડે ઉજવાતો હોય તો બાપા એના દાદા દાદી મમ્મીને લઈ લ્યો એટલે મારે જોવાઈ જાય, જોયા જ નથી, નકરા ફોટામાં જ જોયા છે. હા, એટલે લઈ લ્યો, એટલે આપણે એનું સરસ મજાનું સેલિબ્રેશન કરીએ. કેમ કે રૂપિયો તો ગમે ત્યાં બાપા કમાતા મળે પણ ટાણું ન મળે. હા હા, સરસ મજાનો આપણે, હા હા હા, વીર તો પણ વિજયભાઈ ઉપર જ ગયો છો. હા, સરસ મજાનું birthday celebration કરીએ. એમાંય આવો અષાઢ મહિનો અને જુલાઈ ને જૂનમાં જે આ બર્થડે હોય ને ત્યારે એ ઋતુ વસુંધરા કહેવાય, એને અલગ જ એનો માહોલ હોય. ત્યારે શું ગાવાનું મન થાય? હા, સાવણ. હા, એ મયુરને મેઘ મુબારક, કોયલને ટવકારો, વાદળને વર્ષા મુબારક, વીજળીને ચમકારો, ઈ મારા લાડકવાયા વીરને ઓ જન્મ દિવસ મુબારક, જન્મ દિવસ મુબારક, જન્મ દિવસ મુબારક, જન્મ દિવસ બે મુબારક, બે મુબારક. હા બડે, હા બડે, હા બડે બોય, હા બડે બોય, હા બડે બોય. આવીર, આવીર, આવીર. એ અષાઢ ગાજે મેઘિયાને વાદળ વરસી
એ ભલે વરસી, એ ભલે વરસી.
એ વિજયભાઈ નો લાડકો એના મમ્મીનો દુલારો. હા, ધરાને દાન મુબારક, ધરાને દાન મુબારક, ગાયુને લીલકારો. રયાને દાન મુબારક, ગાયુને લીલકારો. એ મારા લાડકવાયા વીરને ઓ જન્મ દિવસ મુબારક, જન્મ દિવસ મુબારક, જન્મ દિવસ મુબારક. એ બર્થડે બોયને મુબારક, બોયને મુબારક. આ મારા સાલુડિયાનું ઘરેણું, હા, ઘરેણું, હા.
એ હા, એ હા, એ હા. बार बार दिन ये आए, बार बार दिन ये गाए, बार बार दिन ये आए, बार बार दिन ये गाए, तुम जियो हजारों साल, ए मेरी है आरज़ू। Happy birthday to you, happy birthday to you, Veeru, happy birthday to you.
એ આ વીરા, એ આ વીરા. ए जिस पे ये दिल मिट जाए, हाँ यही कयामत आए। जिस पे दिल मिट जाए, हाँ वही कयामत आए। तुम जियो हजारों साल, ये मेरी है आरज़ू। Happy birthday to you, happy birthday to you, happy birthday Veer, happy birthday to you. हाँ, happy birthday, birthday, birthday.
વીરના પારણિયામાં સોનાની ટીલડી રે હા વીર. એ પારણિયું બંધાય. અમારે વીરના આમાં જો અમે તો ઓળખતા ન હોય પણ એના મમ્મીને ઓળખી છે અને આમાં એના ફઈ, દાદી, દાદા, માસી બધા આવ્યા જ હોય, પણ કીર્તિ એ પારણિયું બંધાય. એ વીરના પારણિયા આજે આ માનસીને meksi બે ગીત ગાય. એ વીર મારો પારણિયામાં ક્યારે પોઢી જાય?
હાથ થયું છે, હાથ થયું છે. એના લાલ ગુલાબી ગાલ, એના વાકડિયા સવાલ, એની મીઠી મીઠી પારણિયું બંધાય, એના ફઈ બાગીણો લાગાય. અરે વીર મારો પારણિયામાં ક્યારે પોઢી જાય?
એ પોઢી જાય, એ પોઢી જાય. એ મેં તો બાંધ્યો છે કાળા કાળા ધાગે, વીરને નજરો તે કોઈની નો લાગે. એ મારો વીર છે લાલમ લાલ, ઓહો હો હો, એના ગુલાબી છે ગાલ, મારો વીર છે લાલમ લાલ, કેવો સુંદર સોહાય પારણિયું બંધાય. એના મમ્મી રે ગીત ગાય, વિજયભાઈ રે ગીત ગાય. આ કૃષ્ણા મારો પારણિયામાં ક્યારે પોઢી જાય જાય, પોઢી જાય જાય.
અમે જાણ્યું કે વીર મારો કાલે મોટો થાશે, મોટો થઈને એ ભણવાને જાશે. એ મારો વીર લાલ લાલ, એના ગુલાબી છે ગાલ, એના વાકડિયા છે વાકડિયા છે વારણિયું બંધાય, આ meksi ગુણ લાગાય, વીર મારો પારણિયામાં ક્યારે પોઢી જાય?
એ હુલ્લુલુલુલુલા, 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 હુલ્લુ.
જો આમાં એવું જ છે, આપણે સેલિબ્રેશન તો કર્યું, પણ હવે આપણે 5 થી 10 મિનિટ લેવું, કેમ કે ramdevpir nu akhyan તો આપણે વીરનગર તો બહુ જ જોયું હોય છે અને બધાને ખબર જ છે, પણ આજે ભાગ બીજો રમવાનો છે એટલે એમાં ઘણા પાત્ર આવે છે, એટલે ટાઈમ અનુસંધાને આપણે હાલશું, તમને જોવાની મજા આવશે. અને હવાર સુધી, હવારે તો બહુ સારા પાત્ર હવારે જ આવે ને તઈ તો અડધા આવી ગયા હોય, એટલે હવાર સુધી બેસો.
અને 5 મિનિટનો ટાઈમ લેવાનો છે, જેને મન મૂકીને વરહી જવું વરહી જાજો,
હા, ભરવું વરી જાવજો, કોઈને ફરમાય કીધું અમારે ગૌરાવું હતું ને પછી આમ ને તેમ ને, એટલે ગૌરાવું હોય તો કેજો.
કારણ કે આ ગામમાં બહુ કહેવાનું ન હોય, બહુ ઝાઝા રમી ગયા છે, એટલે કોઈને કેવું ન પડે કે વરસ જો એમ. આજ મન મૂકીને વરહી જાજો. અને ઈ અમારે મહેફિલ હોય અને સંજયભાઈ ઢાઈની બેઠા હોય અને અમારે મહેફિલમાં ગાવું હોય ત્યારે હાલ.
હા, કેવું?
એ નજરિયા લગી રાજા તોરે બંગલે પે, એ નજરિયા લગી ઢાઈની તોરે બંગલે પે, જો મેં હતી રાજા કાલી કોયલિયા, એ ટહુકા કરું રાજા તોરે બંગલે પે. એ એ એ એ.
એક બે.